નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ 22 ઓગસ્ટ 2025ને વાર શુક્રવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે થરાદમાં જીરુના સૌથી ઊંચા ભાવ 3800 રૂપિયા નોંધાઈ રહ્યા છે, જ્યારે રજકાના ભાવ 8600 રૂપિયા ઐતિહાસિક સપાટીએ નોંધાઈ રહ્યા છે. રજકાની બજારમાં આજે તેજી જોવા મળી રહી છે, જ્યારે જીરુની બજાર સ્થિર જોવા મળી રહી છે. તો ચાલો khedut મિત્રો, આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. નમસ્કાર khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 2500થી 3800 રૂપિયા, રાયડો 1200થી 1376 રૂપિયા, એરંડા 1285થી 1324 રૂપિયા, રજકો 6000થી 8600 રૂપિયા, વરિયાળી 1200થી 1441 રૂપિયા અને બાજરી 380થી 537 રૂપિયા. તો khedut મિત્રો, આ હતા આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.